ઇંગ્લિશ.
ભાઈ કેટલા મૂકવો? સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો એક, બે, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, એકવીસ, બાવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, એકસો ને ચોવીસ, ચોવીસ રૂપિયા, એકસો ચોવીસ. હા, એકસો ને ચોવીસ,
વાહ ભાઈ વાહ, આવે આવ્યો.
પચીસ, એકસો ને છવ્વીસ, ભાઈ અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, એકસો ને તેત્રીસ, તેત્રીસ રૂપિયા, એકસો તેત્રીસ, ચોત્રીસ, હા, એકસો ને ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, એકસો ને ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, ચુમ્માલીસ ને પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, બે ભાઈ અડતાલીસ, અડતાલીસ ને ત્રણ વાર બારિયા.
એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો, તમે જોઈ શકો છો ગાઈસ, સુપર ક્વોલિટી છે.
ડિમાન્ડ આપો. એકસો એકત્રીસ, એકસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, એકસો ને તેતાલીસ રૂપિયા મનુભાઈ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો છેતાલીસ,
નાખો એક હાલો.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ, પાસઠ, છાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, એકસો ઓગણસિત્તેર રૂપિયા, ઓગણ એકસો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા ને ત્રણ વાર હિરેન,
એકસો ને ઓગણસિત્તેર ભાવ આવ્યા, તમે જોઈ શકો છો ક્વોલિટી મિત્રો.
હિરેન.
એકસો ઓગણસિત્તેર,
છપ્પન રૂપિયા, એકો ને છપ્પન, છપ્પન રૂપિયા, એકો છપ્પન, છપ્પન રૂપિયા, એકો છપ્પન છપ્પન ને બીજાના
ઉભા ઠેલા છે ભાઈ.
એકો છપ્પન છપ્પન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર ને એકસો બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર ને મનુભાઈ, એકસો બોતેર, બોતેર
એકસો ને બોતેર ભાવ આવ્યો.
એંશી રૂપિયા ઉદય એંશી, એંશી રૂપિયા ઉદય એંશી, ઉદય નેવું, પંચાણું, પંચાણું ને એક મિનિટ ઉભો રહો.
હાલે એવું છે, કઈ વાંધો નથી એવું કઈ.
સો રૂપિયા પાંચ, આમાં હું ખાલી બરોબર યાર.
સિત્તેર નવો બનાવે ને, હા બનાવી. હાલો ભાઈ, આ કોનું છે? સિત્તેર રૂપિયા તોડીને મનુભાઈ તોડી ઉગલી લીમાના ઉગલા એકસો ને સિત્તેર રૂપિયા, પચાસ રૂપિયા, એકસો ને પચાસ રૂપિયા, એકસો ને પચાસ પચાસ રૂપિયા, એકસો ને પચાસ પચાસ રૂપિયા, એકસો પચાસ પચાસ ને પંચાવન પંચાવન રૂપિયા, એકસો પંચાવન, સાઠ પાંચ સિત્તેર પંચાવન બસો
ભાઈ સારું છે, આ તો ડુંગળી છે. એક મિનિટ.
ભાઈ આ વકલ ઉધડો ગયો છે, બરોબર, બસો પાંચ ને એકસો પાંચમાં.
એકતાલીસ. મનુભાઈ કેમ દેખાતા નથી?
એ મનુભાઈ હાલો, સુપર માલ છે દાંતેડીનો.
બેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, પચાસ, છપ્પન, એકસઠ, બાસઠ, સિત્તેર, એકો સિત્તેર, એકોતેર, બોતેર, એક એકોતેર, એકોતેર ને
ખાલી થેલી છે, માલ છે. હા, વરી જો સાહેબ.
એક
સાહેબ માલ હારો છે ભાઈ, દાંતરડીનું છે.
એકો એકોતેર, એકોતેર ને ચાલીસ થેલી છે ભાઈ.
ચાલી.
તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, એકસો પંચોતેર ને તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર ને હીરા એકસો ને અઠ્યોતેર રૂપિયા.
વરી જો સાહેબ.
અગિયાર પ્લસ એક બાર થેલી. હાલો ભાઈ,
એકસો ને અઠ્યોતેર ભાવ આવ્યો કાકા એ વકલનો, જોઈ શકો છો તમે મિત્રો.
અગિયાર પ્લસ એક બાર થેલી. હાલો
આ વકલની હરાજી ચાલુ છે.
સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા આના ઉધડા સો રૂપિયા, સો સો રૂપિયા, સો રૂપિયા મનુભાઈ, સો
સો રૂપિયા ઉધડામાં.
એકસો પાંત્રીસ રૂપિયા લઈ લો. એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન,
ઉપર માલ ચાલો ભાઈ, કોરો લાવ ભાઈ, થેલી લાવો.
એકસો ને એકાવન રૂપિયા, બાવન, એકસો ને બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર,
એ બોલે બોલે પાછળ બોલે ઉભે ભાઈ. ઢલે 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 ઢલે.
અઠ્યોતેર,
લે કાળુભાઈ.
એકસો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા ને
વન સેવન્ટી એટ, એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો.
આમાં મીટી મારો ને આમ બધા લેતા નહીં કઈ.
એ ભાઈ, એ આસિફભાઈ ડિમાન્ડ આપી દે.
કોણ છે ભાઈ? હલો, એક વીધેલી કોરી બારદાનમાં આશી હલે આ નથી પાંચ થોડી બારદાન.
પેલા મૂકો
હલો કકડતો
સો રૂપિયા,
અગિયાર અગિયાર
પચીસ.
પચીસ, એકસો ને પચીસ, પચીસ રૂપિયા, એકસો પચીસ, છવ્વીસ, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા છે ભાઈ કોઈ, એકસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો ને તેતાલીસ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ ને
એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ શકો છો તમે મિત્રો.
એકસો અડતાલીસ.
એકસો પચીસ પચીસ રૂપિયા, એકસો ને પચીસ પચીસ રૂપિયા, એકસો પચીસ, એકસો પચીસ રૂપિયા ઉધડા, એકસો પચીસ પચીસ રૂપિયા, એકસો પચીસ ત્રીસ, એકસો ત્રીસ ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ ને
એકસો ત્રીસ ને ભાઈ ઉધડામાં.
ત્રીસ થેલી. આવ કોરું હાલો.
કેટલા મૂકું ભાઈ? એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ,
પાંચ થેલી છે હો, બે ઓલે ઓલા શેરમાં પડી કરી. નહીં નહીં, હા સારું હારું જ મોકલજો.
એકસો ને ત્રીસ તોળી તોળી મૂક્યા. એકસો ને પચાસ રૂપિયા ઉધડા, એકસો પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાસી.
હા, રોકીને મૂકો, રોકીને મૂકો સાહેબ, રોકીને મૂકો, ઓટડાને મૂકો.
રોકીન હા ભાઈ, રોકીન મૂકો ભાઈ, રોકીન એકસો ત્રીસ રૂપિયા.
નહીં, આ કોરું છે હાવ, હું ઓટડા મૂકો. આવડી થેલી ખાલી કરો. હા, આ કોરું છે હાવ. લે, ક્યાં ગોલટી છે આમાં?
મૂકી દઉં ને હવે. એકસો પચાસ પચાસ રૂપિયા, એસી પંચ્યાસી નેવું ઉધડું. હા બરોબર છે.
તોડીને મૂકો સાહેબ, આ સાહેબ તોડીને મૂકો.
તોડીને એસી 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 રૂપિયા તોડીને એસી એસી રૂપિયા તોડીને એસી એસી એકાસી બાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા તોડીને નેવું એકાણું બાણું અઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર એકસો ને અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર ને ત્રણ વાર સાગર.
હાવ કોરું છે, અઠાવન થેલી નાખજો.
એકસો અઢાર રૂપિયા ભાવ આવ્યો ઉધડામાં ભાઈ, એકસો ને અઢાર રૂપિયા તોડીને હો.